નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ મગની ખેતી વિશે. આપણે મગમાં આ વર્ષે સુકારાનું પ્રમાણ ખૂબ જ પ્રમાણમાં વધારે છે. આપણે મગના વાવેતર આ વખતે આગોતરા વાવેતર પણ ઘણા થયા છે. એમાં આપણે વાતાવરણ ખરાબ હતું એટલે થ્રીપનો એટેક પણ ખૂબ જ પ્રમાણમાં હતો, જેથી થ્રીપ અને બીજું આપણે સુકારું, આ બંનેના કારણે આપણે સુકારું મગમાં ખૂબ જ હતું, જેથી ઘણા ખેડૂત મિત્રોએ મગ પાડી અને બીજી વખત વાવેતર કરવું પડ્યું છે. આપણે સુકારું કયા કારણથી આવે? તો એક તો સુકારું આપણે જો કૂવાનું પાણી નબળું હોય અને મગનું વાવેતર કરો તો પણ મગનો છોડવો નબળો રહ્યો અને સુકારું વધારે આવવાનું પ્રમાણ રહે. અને બીજું આપણે સુકારું એક તો જમીનજન્ય ફૂગ છે, જમીનજન્ય ફૂગ હોય જેથી સુકારું આવે. આપણે આમાં ઘણી બધી માર્કેટમાં તો દવા મળતી જ હોય કે આપણે આ દવા છંટકાવ કરવાથી આપણે સુકારામાં ફાયદો મળે, પણ માર્કેટમાં જે ઘણી બધી દવા મળતી હોય પણ તેનાથી આપણે કદાચ ફાયદો મળે તો પચીસ ત્રીસ ટકા કદાચ આપણે એનું રિઝલ્ટ મળતું હોય, બાકી જમીનજન્ય ફૂગ છે એ તો જવાની નથી જ. એના માટે આપણે જો જે ફૂગનો આપણે નાશ કરવો હોય તો એના માટે આપણે ગમે તે બેક્ટેરિયા અથવા ફૂગનો ઉપયોગ કરવો પડે. આપણે જેમ કે ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ છે, એ પણ આપણે એક વખત ઉપયોગ કરવાથી નાશ ન થાય. આપણે બિનજરૂરી જે હાનિકારક ફૂગ હોય તેનો એક વખત ઉપયોગ કરવાથી નાશ ન થાય, પણ તેને વારંવાર ઉપયોગ કરવાથી આપણે બે કે ત્રણ વર્ષ જો આપણે એક જ ધારો ઉપયોગ કરીએ, જેમ કે આપણે શિયાળુ પિત્તમાં, ચોમાસું પિત્તમાં તેનો ઉપયોગ કરીએ તો તે ફૂગથી આપણે નાશ થાય અને ફાયદો મળે ધીરે ધીરે. બાકી આપણે એક કે બે વખત વાપરી અને મૂકી દઈએ તો તેનો ફાયદો ન મળે, ધીરે ધીરે તેનો ફાયદો મળતો હોય. આપણે આ આપણે આ રીતના એક મગમાં સુકારો આવતો હોય અને ઘણા બધા ખેડૂત મિત્રોને મગ પાડવા પણ પડ્યા. અને બીજી આપણે વાત કરીએ કે થ્રીપનો એટેક, તો આપણે હવે તો વાતાવરણ સારું હોય અને થ્રીપનો એટેક પણ ઓછો પડી ગયો છે. અને વાતાવરણ પહેલાં ખરાબ હતું ત્યારે થ્રીપનો એટેક પણ વધારે હતો. તો થ્રીપમાં આપણે હવે તો અત્યારે તમે થ્રીપનો એટેક નોર્મલ છે, એટલે જો થ્રીપ વધારે હોય તો આપણે જે કીધું હતું કે ડેલીગેટ છે, ડાવ કંપનીનું ડેલીગેટ આવે સ્પિનિટોરમ, તે દવા ખૂબ જ સારી આવે, તેના રિઝલ્ટ પણ સારા મળે આપણે. અને જો આપણે એમ થાય કે માઇનોર એવી જ છે થ્રીપ અને બાકી તો ઉડતી સુસ્યા જેવા જ છે, તો તમે એઝાડાયરેસિન છે, બીજી આપણે ફિપ્રોનિલ છે, ફિપ્રોનિલ અને ઇમિડા જે આવે તે છે, એવી ઘણી બધી દવા છે, તેનો ઉપયોગ કરી શકો. અને જો આપણે થ્રીપના એટેકથી મગ નબળા પડી ગયા હોય તો તેમાં આપણે નરવાઈ માટે કોઈ પણ તમે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ આવે, જેમાં આપણે જેમ કે આયરન છે, મેંગેનીઝ છે, ઝીંક છે, કોપર છે, આવું જે આપણે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ આવે તેનો છંટકાવ કરવાથી પણ આપણે ફાયદો થાય. અને બીજું આપણે જે મેગ્નેશિયમ સલ્ફેટ આવે, જેમાં આપણે મેગ્નેશિયમ નવ પોઈન્ટ પાંચ ટકા આવે અને સલ્ફેટ એટલે કે સલ્ફર બાર ટકા આવે, તેનાથી પણ આપણે ખૂબ સારો ફાયદો થાય છે. તેને વાપરવાથી આપણે જે મેગ્નેશિયમ સલ્ફેટ આવે તે એક તો આપણે છોડ હોય તેને ભોજન બનાવવામાં વધારો કરે, એટલે આપણે છોડ એકદમ તંદુરસ્ત અને લીલો થઈ જાય. બીજું આપણે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વધારો કરે, એટલે જેમ કે આપણે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વધારો કરે એટલે કે ખોરાક બનવાની ખોરાક બનાવવામાં વધારો કર્યો એટલે છોડને શક્તિ મળે અને તંદુરસ્ત રહીએ, તે એક આપણે ફાયદો મળે. અને બીજો આપણે એક ક્લોરો ક્લોરોફિલની માત્રામાં વધારો કરે, તે એક આપણે ફાયદો થાય. આપણે મેગ્નેશિયમ અને એટલે આપ તમે એમ કહી શકો કે મેગ્નેશિયમ અને સલ્ફેટ, મેગ્નેશિયમ આપણે નવ પોઈન્ટ પાંચ ટકા આવે અને સલ્ફર બાર ટકા આવે, એટલે કે આપણે એક રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે અને ખોરાક બનાવવાની શક્તિમાં વધારો કરે, એટલે છોડ મજબૂત થાય અને રોગ સામે આપણે રક્ષણ મળે. એટલે આવા માઇક્રોન્યુટ્રિયન્ટ્સ તમે વાપરી શકો અને તેનાથી ફાયદો પણ સારો એવો આપણે થાય. જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવનાર વીડિયો જોવા માટે.